નમસ્કાર દર્શક મિત્રો, હું છું કપિલ આહિર રાપર અને આપ જોઈ રહ્યા છો નવો નજારો રાજકોટની અંદર. આ શું ચાલી રહ્યું છે? રોડ પર તરકટ મજા આવી રહી છે. આ વખતે લોકમેળા ન હોવાને કારણે ચકડોળની મજા નથી, માટે રોડ ઉપર વાહનો આપણે આપણે આપ ચકડોળ થવા લાગ્યા છે. તો જો આ મોતનો કૂવો રોડ ઉપર ફરવા લાગ્યો અને લોકો મંડ્યા ભાગવા લાગ્યા. આની બાજુમાં જવાનો બહુ ખતરો છે, ધ્યાન રાખજો. આ કંઈક નવો જ નજારો છે અત્યારે. ચમત્કાર વગર નમસ્કાર નથી. અને આ આ તો બધું ટેકનોલોજી ફોલ્ટને કારણે આવું થાય. બેમાં પેલા બાઇક વચ્ચે ફૂલ બાકા ઝાકી બોલવા માંડી છે જો, અને માણસો દૂર દૂર ભાગવા માંડે, રોડ ચક્કા જામ કરી નાખ્યો. અને હવે એને અલગ કરવામાં કેટલી તકલીફ થાય છે જો. પણ આ જગ્યાએ કોઈક આપણા જેવો હોય કોઠા હુજ, તો એને લીવરમાં મોટો ભાંઠો મારે ને તો બંધ થઈ જાય હો ભાઈ. હવે બાકાજીકી બંધ થઈ ગઈ. તો આવા વિડીયો જોતા રહો. કપિલ આહિર.